મારા ભાભીને સરપ્રાઈઝ દેવા જવાનું છે અડધી રાતે. Happy birthday.
Thank you.
Gift unboxing કરો, શું છે એમાં? Gift તો ગમ્યું બે ભાભીને. બધા મંડળી જામી છે એટલે બધા બેઠા છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો તમને બધાને એમ થતું કે અટાણે અટાણે કેમ વિડીયો સ્ટાર્ટ કર્યો? તો આજ છે ને ખાસ દિવસ છે. હું ખાસ દિવસ છે તમને કહું, મારા નાના ભાભી છે ને એનો Birthday છે. તો આજ Birthday Celebration કરવાનું છે અને મેં પણ મસ્ત મજાનું Gift પણ લીધું છે. તો આજે આપણે અટાણે જવાનું છે ભાભીના ઘરે. મારા બંને ભાભીના ઘરે જવાનું છે અને નાના ભાભીને આપણે Gift દેવા જવાનું છે. Birthday છે એટલે કેમ દઈ આવીએ.
દઈ આવીએ.
આને તો બહુ વાલો બહુ બટા થાય,
હા.
ઓ બેટા,
બહુ બટા, એટલે અમારે આ તો કઈ બોલો નહીં. જય માતાજી, રામ રામ તો બોલો.
જય માતાજી, રામ રામ બધાને. કેમ છે ફેમિલી, મજામાં ને?
હવે તમારા લગ્નની વાટ જાય, તમારા લગ્નના લાડવા ખવડાવો એટલે એ બધા મજામાં. હાચી વાત ને? કમેન્ટ કરીને કહેજો બધે તમારા લગ્નની વાટ જોઈ વેલાર પછી લાડવા ખવડાવી દે કા.
વેલા ખબર દે.
હા, તો અત્યારે તો બધી આ ખુશી છે ને એ Birthday ની Celebration છે. અને તમને છે ને મળાઈ દઉં
એ
પાણી છે.
આ ભાઈને, આ ભાઈના શું કહેવાય કે વહુ લાડીનો Birthday છે એમ.
હા
તમારા ઘરના હાઈટની પાર્ટી તમારે એમને દેવી પડશે હો.
હા હો, હા, હાચી વાત ને.
હા, અમને જઈ પડે.
જય માતાજીને રામ રામ ફેમિલી. તો આની પાર્ટી આમાં આના ઘરની પાર્ટી આની પાસે જ મગાઈ ને.
હા, એની પાસે મગાય ને
હાલો, શું છે પાર્ટીમાં?
હવે કાલ કાક કરીએ.
કાંક કરીએ
પાર્ટી Birthday આજ છે ને કાલ કઈક કરશું ઈ કે.
એવું જ હોય કા. અટાણે અડધી રાતે કાં લેવા જાવ કા?
અડધી રાતે ક્યાં જવું?
હમ અટાણે છે ને તમારી વહુને દેવા જવાનું છે સરપ્રાઈઝ Gift, હાચી વાત ને? તો હાલો હવે છે ને કીધા વગરના ભાભીના પોગી જવાનું છે સરપ્રાઈઝ દેવા. અને હું મેં હું Gift લીધું એ પણ તમને દેખાડી, મોવાથી ઠેઠથી લાવીશું. કેમ ભાઈ? આ ભાઈને નથી ખબર. જય માતાજી, રામ રામ.
જય માતાજી, રામ રામ બધાને.
હાલો ફટાફટ હવે જમી લઈએ કાં સંદીપ, નકર
જમી લઈ આવો.
હાલો હાલો
મોડું થઈ જાહે. તો હાલો ફટાફટ હવે જમી લઈએ. અને હા, હું છે ને નાથી શું શું વસ્તુ લાવી ને એ પણ તમને બધું દેખાડી દઉં. પહેલાં છે ને અમે જમી લઈએ, બહુ ભૂખ લાગી કા. આમ તો પાછા બધા બેસી ગયા એટલે પણ ઊભા થાવ ને.
હાલો હાલો ખાઈ હાલો, ટાઈટ ના ઠરી ગયા.
હા, તો ટાયર્ડના ઠરી ગયા. તો હાલો ફટાફટ હવે જમી લઈએ, વાળું પાણી કરી લઈએ. અને અટાણે છે ને અમારા પરેશભાઈને એને છે ને નળ આવવાના છે, તો અટાણે નળની પણ તૈયારી કરવાની છે. ને હાલો હવે બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. અને હા, હમણાં તમને છે ને જોરદાર જોરદાર વિડીયો જોવાની મજા આવવાની છે, એટલે કન્ટિન્યુ બધા વિડીયો બનાવી રહેજો. એટલે અટાણા વાળું પાણી કરવા બેસી ગયા છે ને વાળું પાણીમાં અટાણે શું છે તમને કહું. પહેલાં તો મસ્ત મજાના રોટલા અમારા ભાભીને બનાવીને તૈયાર રાખ્યું હતું, અને ગાંઠિયાનું શાક. અને અમારા ભાઈ શું ખાય છે?
સમોસા.
સમોસા.
હા, તો અત્યારે છે ને મસ્ત મજાના સમોસા છે. અને તમને બધાને ખબર છે મારા પપ્પા ખાતા ખાતા કઈ બોલે નહીં, કા પપ્પા? અહીંયા અમારા નીતિનભાઈ, અહીંયા સંદીપ.
હાલો બધા વાળો પણ તો અડધું ખાઈ લીધું એટલે.
આજે તો બંને ભાઈ અને મારા પપ્પા સાથે વાળું પાણી કરીને બહુ મજા આવી ગઈ. બે ભાઈ હજી ખાય છે ને અડધા ઊભા થઈ ગયા એવું છે. ધીમે ધીમે હો, નિરાંતે ખાઓ, નિરાંતે ખાઓ. તમ તાર તમારે તમારા હારા ના ન આવો તો કાંઈ નહીં, નિરાંતે ખાઓ.
હું જો અહીંયા
આ આ બે છે ને ધીમે ધીમે ખાય છે, કાંઈ ઉપાધિ ન હોય, ન કરે ધીમે ધીમે ખાવાનું હોય ને. આમ જો અટાને
ટાઈટ ટાઈટ નો હિમાઈ ગયો હું.
એ કે હું ટાઈટ નો હિમાય ગયો. બોલો, તે પરેશનું જાકેટ પહેરી લીધું, તમારું જાકેટ ભૂલી ગયા ને ઉતાવળમાં.
મારે ગોરણે નો પગે ધારું આ પરેશ નું કે ગોરણે નો પગે ધારું એમ.
હે, એ લાંબો છે ને એટલે.
લાંબો છે તે.
હમ તો પરેશનું આ જાકેટ પહેલી વાર પહેરે છે સંદીપ, કા?
હા
હા, તો જાકેટ બાકેટ પહેરી નાખ્યું છે. અને હજી મારા વસ્તુ પણ તમને દેખાડવાનું બાકી છે, ફટાફટ પછી દેખાડી દઉં હું હું વસ્તુ નાખી લાવી. ઈ ફેમિલી વાસણ બાસણ બધું ઉટકીને કમ્પ્લીટ કરી નાખ્યું છે ને હું છે ને હું લાવી મવાથી તમને દેખાડી દઉં. હું લાવી? શું છે? ચોકલેટ. જો કાચી કેરીની ચોકલેટનો એક ખોખું લાવી.
હા,
પછી બીજું શું લાવી દેખાડ? પછી અમારા પતુભાઈ, પરેશભાઈ દેખાડ, નીતિનભાઈ આવું પેકેટ લાવી નાસ્તો.
સકરી, પેંડા,
પછી પેંડા એક ખોખું છે ને મારા પપ્પાને એને હાટો લાવી હતી ને તો લેતી આવી થાબડી પેંડા પપ્પાને સખાડું. શાક તો ખરો તું શાક લે.
સાકી.
આલો પપ્પા થાબડી પેંડા શાકી લે, ખાઈ લો.
હા, થાકી લે લે.
આલો ભાઈ થાબડી પેંડા લવ ને.
તમે જમી લીધા?
જમી લીધું.
લે ખાવા લે.
આ બધાને છે ને જમીને ન હાલે તો બધી વસ્તુ લાવીશ ને તમને દેખાડી દઉં. આમાં છે હલવો, તો હલવો પણ મારા નીતિનભાઈ હાટો લાવીશું.
હલવો.
આવો હલવો છે. અને ફેમિલી છે ને આજે મારા ભાભી માટે એક Gift મેં લીધું છે. હું Gift લીધું તમને કહું, હાલો તમને દેખાડું. તો આ છે ને મારા ભાભી માટે મેં Gift લીધું છે, લખ્યું છે હેપી Birthday મારી ભાભી એમ લખી નાખ્યું. તો આવી રીતે મેં છે ને Gift લીધું છે. તો હું તમને છે ને અનબોક્સિંગ કરીને દેખાડી, મારા ભાભી પાસે અનબોક્સિંગ કરાવી ને તમને દેખાડી કે મેં હું ગિફ્ટમાં લીધું. ઈ
માથામાં જીવડા ગળી ગયા. હા,
જીવડા કરી
એ પરેશ જીવડા કાઢી ગયો તો થોડા માથામાં લે.
તમે આવો ને પછી
આયા છે ને તણે હાડા બે બંને એનું છે ને આવું જ રહે. તો હાલો ફટાફટ છે ને બધી પેકિંગ કરી નાખીએ, જી ના લઈ જવાનું હોય ને એ. મારા પપ્પા પણ રેડી થઈ ગયા. પપ્પા જાવ ને, હાલો જઈએ.
હા હાલો હાલો ફટાફટ હવે.
આને તો લઈ જ જવા પડે કેમ કે આને પત્નીનો જ Birthday છે. આ હું Gift દે જોઈએ, લઈ જોઈએ.
જોઈએ.
હવે આને Gift દેવાનું છે, મારે પણ Gift દેવાનું છે.
પોણા દસ વાગ્યા એ.
હાલો ફટાફટ જાય. મારા પપ્પા છે ને લઈ લીધું પપ્પા, આ જે લઈ જવાનું છે ને મારા પપ્પા રેડી કરી નાખ્યું.
હા પોણા દસ.
આપી જાય એને આપી જાય.
હાલે હું તો નહીં કાઢી લે.
હાલો બહુ ના
બધા નખરા કરે. હાલો છે ને પરેશભાઈ નહીં આવતા કા ભાઈ? અહીંયા રહેવાના છે ને, નળ આવવાના છે એટલે તો અહીંયા છે ને રહેવાનું છે ભાઈને ઘરે. ને સંદીપ અમારા નાના ભાઈ અને મારા પપ્પા, અમે ચાર જણા જઈએ છીએ ફટાફટ.
બે આનો કોટ પહેરી લીધો.
તો હવે હાલતા થઈ જઈએ ના પાલટી પાલટી હે કે નાના ભાભીનો Birthday છે એટલે પાલટી બાલટી હોય તો કાંઈક એન્જોય કરીએ, જલસા કરીએ પાર્ટીમાં નાના ભાભીના Birthday માં.
અને કંઈક ધ્યાન તો દેવરાવો. હે
એ લે લે, એટલે આમ હોય એવડા મોટા થઈને સેન દેતો નહીં આવડતું.
હા, આમ આવતું નહીં ફિટિંગમાં.
અરે રે, હવે ખાવાનું ઓછું રાખો, જુનાગઢ જાય એમાં જાડે થઈ ગયા.
કોટ કોટ મને તો નહીં.
એ લે, આવા મારા ભાઈઓ છે. આમ જો તમને સ્વેટર પણ પહેરાવી દે એમ.
ઓહો,
હાલો ને જાઓ ને પપ્પા.
હાલો હાલો ને બાપા, મોડું દસ વાગી જાય.
હાલો હાલો, મારા પપ્પાને છે ને ઉપાધિ બહુ હોય ને આ છે ને વહેલા જવું પડે, નકર પછી ના છે ને હાવજ દીપડે ને બીક હોય. તો ફટાફટ હવે જાય અહીંથી ડાયરેક્ટ મામાના ઘરે. ફેમિલી અટાણે અમારા ઇલાકામાં છે ને અંધારું અંધારું થઈ ગયું ને મારા ભાભીને સરપ્રાઈઝ દેવા જવાનું છે અડધી રાતે. તો ફટાફટ હવે જઈએ આજે ડાયરેક્ટ મામાના ઘરે. હાવજ દીપડાની બીક છે. આમ તો જો કેવું ઘમ ઘોર, એવડા ઊભા એવડા એવડા ઊભા હોય ને એમાંથી હાવ કર્યું હોય તો ક્યાં ગાડી લઈ જાવી એવું છે.
એવડા ઉભા
તો હવે મારા પપ્પાની બધા આગળ છે, અમે રોદા ખાતા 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 વાહે હાલ્યા જઈએ ને પોગી જઈએ મામાના ઘરે. ફાઇનલી ફેમિલી પોગી જાય મામાના ઘરે. હાલો બેહી જાય, કંઈક ટાઈટ લાગી ટાઈટ. મામાને એમ જોઈએ એમ માલ બાંધે અટાણે. આ જો મારે સામું ખુરી ગઈ હો, જનરેક જો અડધી રાતે આવ્યા ને એક તો મારી લઈની.
એની ઊંઘ બગાડી.
હાલો ફટાફટ હવે જઈએ ધાબા ઉપર, કેમ કે અહીંયા છે ને મામાની અહીંયા જ રહે છે. જ્યારે આમ બધું કામ ને એવું હોય ને ત્યાં છે ને ઘરે મકાન છે ને લાદી પ્લાસ્ટરવાળા મસ્તના મકાન છે, પણ ત્યાં જાય. અત્યારે છે ને અહીંયા ખેતરનું બધું કામ હોય ને એટલે અહીંયા એને રહેવાનું હોય, એને અહીંયા જ મજા આવે એમ કે. કેમ છે મામા, સારું ને?
બસ સારું જો બાપા બેઠા હે.
ટાટ કેવી છે? ટાટ હારે છે?
ઠંડી તો છે અટાણે ઝાકળ જેવું.
હા, આમ જો બે વેવાય વેવાય બેઠા, મારા પપ્પા ને મારા મામા ને અહીંયા મારા મામી. કેમ મામી ટાટ છે કે?
ટાઈટ છે જ બહુ હો.
હા,
ટાઈટ છે ને ઠાર. અમે તો હમણાં સાડા આઠ નવ વાગે પહેલા ના મરાઈ ગયા. હો.
અહીંયા મારા ભાઈ ફેમિલી બે ભાભી પણ આવી ગયા. મોટા ભાભી અહીંયા બેઠા. કેમ સારું છે ને? તો વાંધો નહીં. તો ભાભી અહીંયા બેઠા. નાના ભાભીનો Birthday છે તો નાના ભાભીને આપવાનું છે Gift. Happy birthday.
Thank you.
આલ્યો આ તમારું Gift, અનબોક્સિંગ કરો શું છે એમાં. તો છે ને મારા ભાભી અનબોક્સિંગ કરશે, એ ગિફ્ટમાં શું છે એ તમને દેખાડું અનબોક્સિંગ કરે એટલે. ને મારા મામીને છે ને મારા મામીને એક કામ હોય, અમે આવે એટલે ડાયરેક્ટ ચા બનાવવાનું. જો શું લે કા મામી? હા, તો હાલો હવે મારા ભાભી છે ને અનબોક્સિંગ કરે Gift, તમને દેખાડી દઉં આ ગિફ્ટમાં શું છે. એ ટેપટી વધારે લાગી.
ખુલ્લું ખુલ્લું.
જુનાગઢ બે હાઉસ.
મારા પપ્પાના આમ બધા બેઠા, આ એના ભાઈ એકને એક તમને દેખાડાય એમ. હાલો, અનબોક્સિંગ થઈ ગયું કે હજી ખુલે છે?
હા, હમણાં
આ ટેપ પટ્ટી છે ને બહુ લગાડી એટલે વાર લાગી.
આ ઓલો જુનાગઢનો વિડીયો હમણાં કેવો વાયરલ થયો કા રેશમ?
નીકળી ગયું. હાલો ખોલો, શું છે? ઘડિયાળનું ખોખું છે.
જુનાગઢનો વિડીયો વાયરલ કેવો થયો હમણાં?
આવી રીતે છે ને ઘડિયાળ છે જો.
આ ઓલો જે આ સુરતના રહોડા હતા ને, એમાં બે હાઉસ દેખાડે કા?
આવી રીતે ફેમિલી છે ને મેં Gift લીધું છે ઘડિયાળ. આખી કાઢો.
હા, મેં બનાવ્યો.
ત્યાં તો બે હો.
હમ
બે હાઉસ દેખાડે. આ પણ માંડવા નાખેલા, માંડવામાં મંડપ નાખેલા હોય કે જે જમણવારના, એમાં કા એમાં હતા ને મંડપમાં માણસો વિડીયો બનાવે.
તો એ એ એ એ હલવાઈ ગઈ. હમ તો ફેમિલી છે ને આવી રીતે મેં ગિફ્ટમાં લીધી છે ઘડિયાળ. સારી છે ને તો વાંધો નહીં. Gift તો ગમ્યું બે ભાભીને, બીજું કાંઈ નહીં. તો હવે છે ને અમારા Birthday ગર્લ તો ખુશ થઈ ગયા. આ કઈનો અવાજ કરે છે શું છે તમને કહું? ઝટકા મશીન નો. આ ઝટકા મશીન રાખવું પડે નકર દીપડા સડી જાય ને. અત્યારે છે ને મારા મામીએ બનાવી નાખી ચા. સંદીપને આમ જો ટણે ચા પી કા.
આવો બધા ચા પીવા.
આમ જો બધા મંડળી જેમી છે અટાણે બધા બેઠા છે ચા પાણી પી છે. કપા અટાણે કેટલા વાગે મારા મામા પાસે ચા બનાવી કેમ કે અમે સ્પેશિયલ આવ્યા હતા મારા ભાભી પાસે, કેમ કે એનો Birthday હતો ને આજ, એટલે આજે જ આવવું પડે ને, નકર સવાર પાછો Birthday પૂરો થઈ જાય. એટલે અત્યારે આવ્યા હતા કા સંદીપ?
હા,
હા, આ સંદીપને તો ઊંઘ સેડી આમ જો ઊંઘ હે કે માથું સેડું, એનું માથું સેડું છે.
મને માથું સીડ્યું,
તો છે ને હવે બધા હવે હવાણ કરીએ. મારા મામી આમ છે, એક ભાભી અહીંયા છે, એક ભાભી અહીંયા છે. બધા એવા બેઠે ને ઘડીક હવાણ કરીએ. ઘણી હવાણ કરી, દોઢ બે કલાક બેઠા ને હવે બધા હવે હાલતા થઈ ગયા. આમ જો સંદીપ તો જો, સંદીપ ને બહુ ટાઈટ હોય પણ
માથામાં બરફ જામી ગયો.
ઝાકળ આવી ગયો. હા, એનો જ ટાઈટ લાગે. તો છે ને ઝાકળ આવી ગયો અટાણે. અમારા અહીં છે ને ઝાકળ બહુ આવે કા સંદીપ?
ખિસ્સામાં હાથ કરવાનો મન ન હતો. ગાડી કોને કરશે?
તમે હકાર હાલો, હકાર હવે મોડું થાય આમ ટાઈટ લાગે. તમે તો જર્સી પહેરી, મેં તો જર્સી નથી પહેરી. એમ જો આમને એમ આવ્યા. આ બધા જર્સી પહેરી નાટા મારે એમ જો.
હાલો હાલો ભાઈ, ચાલો.
હાલો જાઓ ને, હાલો મામા આવજો.
હો,
એક લ્યો, હવે નિરાતે જઈજો.
એ હાલો ફટાફટ હવે ઘેર જઈએ. ફાઇનલી ફેમિલી ઘરે પહોંચી ગયા અને આ ભાઈને હારે જઈએ. આ બેન તો લઈ ગયા ને, આ તો નીંદર કરતા હા કે આવું નતું નહીં, એક જણ ઘેર રહેવું પડે કા,
એટલે ઈ ન મારે ફાયદો જો કોટ મળ્યો પેરો. નકર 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 મારા નકર મારા વાહન બરફ જામી જતા.
નકર તમારે ઉઘાડાવવું પડે કા. જર્સી દે નહીં કોઈ. સંદીપ તો એવું જ કહીને છે ને બધી ગાડીઓ અટાણે લઈ લઈ એને ડેલામાં. તો આવી રીતનું છે અત્યારે તો. તો ફટાફટ હવે આ પથારા પથારા કરી અને લંબાવીએ અને આજનો વિડીયો એટલો જ રાખીએ. આજનો વિડીયો તમને કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.